કે કિરસુલ જવું. વાહ, મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. દાંતણ આ બીજા 5 1.5 કિલો ઉપર લીધા તારે. મજા આવી. તો હર હર મહાદેવ, કેમ છો મિત્રો? મજા મજામાં. સ્વાગત છે નવા વિડીયોમાં, નવા વ્લોગમાં. તો આપણે જવાનું છે બહાર ફરવા. તો આપણે થઈ ગયા છીએ રેડી. ઓકે, હવે ઠેલો ભરાઈ ગયો છે આપણો. હવે ભગવાન છે આપણે બહાર ફરવા માટે. બાકી આપણે તૈયાર થઈ ગયા છીએ અત્યારે. તો આપણે કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો, હવે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે, મસ્ત મજાનું. આપણે તૈયાર પણ થઈ ગયા છે બહાર કરી. મિત્રો, અત્યારે થઈ ગયા છે બેગ પટે બધું પેક થઈ ગયું છે. આપણે જવાનું છે લોંગ ડ્રાઈવ ઉપર જવાનું છે હવે ભાઈ. મિત્રો, આ ગાડી આવી ગઈ છે, તો સામાન બધો મુકાય છે હવે પાછળ.
દારાવાળા બૂટ પહેરમાં
આવી ગયા. અત્યારે અમે જઈએ છીએ પેલા તે કાળીયાબીડ મેલડીમાં દર્શન કરવા. તો અહીંથી જવાનું છે આપણે આગળ. તો બી કન્ટિન્યુ બન્યા રહેજો. પેલું ધામ આપણે આવી ગયું છે તો મેલડીમાં. મિત્રો, તો દર્શન કરી લીધા છે. હવે જવાનું છે આપણે અંદર ખોડિયાર મંદિર. તો બી કન્ટિન્યુ બન્યા રહેજો, બધું બતાવ્યું તમને હવે જોઈ શકો. મિત્રો, સીએનજી પર એવા છે, બધા બેઠા છે. આપણે એક પાર્કિંગમાં પડ્યો છે, પાર્કિંગ લાઈનમાં ઉભો રહ્યો સીએનજી પર વાટું. આપણે મેલડીમાં દર્શન કરીને એવા છીએ અત્યારે. તો જવાનું છે આપણે આગળ, બે કન્ટિન્યુ બન્યા રહેજો. અમે પૂગી જઈશું ખોડિયાર મંદિર ને ગાડી બહાર કરી દીધી છે અહીંયા. તો આપણે જવાનું છે દર્શન કરવા હવે. તો આપણે જઈએ હવે દર્શન કરવા. તો બે કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો, દર્શન કરાવું તમને. ગરદી કેવી છે ખબર નહીં, અંદર જઈએ એટલે ખબર પડે. હું કેવું પડે તારું? તો ચલો. તો મિત્રો, અત્યારે ગરદી છે ને જેવો તો વરસાદ આવવા લાગે છે સવારે હજી. ને તો આવી જશે ત્રણ. તો બાપુ જોવો, ચશ્મા બસમા પહેરે હો ભાઈ. જો આટલો બધો ભીડ છે અત્યારે.
5 દિવસ આવું આવું જ જોવા મળવાનું.
ફૂલ મોજ કરવાની છે, તો બી કન્ટિન્યુ. હા, 5 દિવસ નવા નવા બ્લોગ આપણે આવ્યા રાખશે, મસ્ત મજાના બધા ફૂલ મોજ વાળા થઈ છે. તો જોવાનું ભૂલતા નહીં તમારા વાલા.
ઇકોની સાહેબ અંદર.
જો હોય જો સ્કોર્પિયો લઈને આવેલા છે અમે. તો બધી મોજ છે, તો બી કન્ટિન્યુ બન્યા રહેજો. વાવ, એક નંબર લોક છે. જો તમે બધા તડકો છે તો આવી ગયો છે બહાર, એટલે મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું છે. હવે સંપલ અહીંયા કાઢી કાઢી નવું વાતાવરણ છે. મિત્રો, તો દર્શન કરી લીધા છે મેં, જોઈ શકો. આવું છે મસ્ત મજાનું લોકેશન અત્યારે એક નંબર છે. અહીંયા તળાવ છે, દાંતને ધરો બતાવું તમને. મગર પેલા હતી, અત્યારે હોય તો નક્કી નહીં. બાકી જો અહીંયા આવું બધું છે.
જોઈ શકો. તો અહીંયા કાચબો છે. એ તો બધું અલગ અલગ વસ્તુ છે. હાલો.
હા, ભૂલતા ને તમે કરી દો પાછા.
ઉપર દર્શન કરવા આવે તો આ ટાટાને ઉપર છે. તો આપણે ઉપર હવે ઉપરનો વ્યૂ જોવા આવું છે મસ્ત મજાનું ખોડિયાર મંદિરનું. તો આપણે કાં જવાનું નક્કી નથી હવે. બધું મંદિર બતાવ્યું તમને. અહીંયા ઉપર મંદિર છે સાત બેનડીનું, પણ ફોટો ના ના પાડતા હતા એટલે બતાવો, દર્શન કરાવો તમને. અને જો આ તળાવ બધું બધા ફોટાને એવું પાડે છે. ચાલો બધા બધા ભાઈ બંધ જાય છે બધા. આ તળાવમાં બધા ફોટાને એવું પડે છે. તળાવમાં મગર હતી, મરી ગઈ. તેમાંથી હવે એવું છે ફોટા લગાડે પછી. આ ઝાડુ છે. મેં ફોટો પડ્યો, એક નંબર આવ્યો. અહીંયા આ વ્યૂ એક નંબર છે. અહીંયા ફોટો પડો છે કે ત્રિશુલ જવું? તો આ મસ્ત મજાનો વ્યૂ થઈ ગયો છે. આ દાંતણાની ધરો કહેવાય છે. આ નીચે મગર રહેશે. ના ગાર્ડન છે. જો બધા આવે છે. કોણ? રોહિત નહીં, એ સંભળ બરોબર છે ને, કાંઈ વાંધો નહીં. આ ધજા છે. હા, તો તમે દર્શન કરી દો અહીંથી, કેમ કે અંદર ના પડે છે એટલે. બાકી જો વાગે આપણે હવે આવું બધું બહુ મસ્ત મજાનું છે ખોડિયાર મંદિર. આવે છે રાજપરા, આપણે ભાવનગરથી આવેલું છે, થોડા કિલોમીટર આગળ આવેલું છે. બધા અહીંયા ફોટા પડે. નજીક જો ઘણા યાત્રાળુ આવેલા છે અત્યારે ખોડિયાર મંદિર. આપણે સંભળ ભરીએ પેલા, પછી આપણે ફોટો પાડી લેવી. તો સંભળ પહેરે છે આપણે અહીંયા. તો અમે ફોટો એવું પાડી લીધો છે. હવે જઈશું અમે ટીકા તરફ. આપણે જવાનું છે હવે. આજનું વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું. આજે વરસાદ નથી આવ્યો, તો તડકો એવો ફૂલ થઈ ગયો છે, એમ ગરમી થઈ ગઈ છે આવો. તો જઈએ આપણે હવે આગળ. હવે આગળ જે કયું ધામ આવે ખબર નથી, નક્કી નથી. તો બી કન્ટિન્યુ વિડીયો મળ્યા રહેજો, તમને બધું બતાવી છે મારું આજની મોજ <laughs> બધું બતાવવાનું છે મારા વાળા. તો બી કન્ટિન્યુ તમે વિડીયો બન્યા રહેજો એટલે તમને મજા આવે છે. તો કિચન છે, પિન્ટુભાઈને કિચન લેવાનું છે. જો એ ભાઈ પડી ગયું તારું. આ બોલે શું? હા, મસ્ત મજાનું ખોડિયાર મને સુબીને એવું વેચે છે.
હા, ગાંઠિયાની દુકાન છે. તો મસ્ત મજાનું વાતાવરણ થઈ ગયું, બહુ મજા આવે છે. એટલે બાકી વરસાદ હતો 5 દિવસથી એક ધારો. જો આ ગરમા ગરમ ગાંઠિયા, વડલો છે મોટો જબરો. અત્યારે પૂગી છીએ રંગોળા. જો એકો મીકો પાર્કિંગમાં. જો વરસાદ વાતાવરણ થઈ ગયું છે, આ આળા ખાઈ લીધી. જો અહીંયા બધા ગાંઠિયા ફેમસ છે રંગોળા આપણે બધા કે ત્યાં. આ રાજકોટ આવ્યો પડે આપણે એલો સીધો. આપણે રંગોળા ગાંઠિયા લઈ લીધા છો. આપણે કિલો ગાંઠિયા લીધા હતા, અત્યારે અત્યારે ઉપાડ લીધા બધા. આ બીજા 500 1.5 કિલો ઉપાડ લીધા તારે. મજા આવી ગઈ મને. હવે તમે જોવા રોહિત રાજા કઈ જઈ બોલે મમરી કઈ જઈ આવ્યો તો તું. જો આ ખટુમડી લીધી છે, એ સારું કામ ખાવાનું છે. બાકી આ તો ગાંઠિયા ઉપાડ લીધા સાલુમાં. જો મિત્રો પાછો સીએનજી પર ઉપર ગયા છીએ અહીંયા. સીએનજી ભરવાનું છે. આમોશ ફૂલ મોજ. આ વગાડો. હા ભાઈ, અમારો કલાકારો નીચે ઉતારો મારો ભાઈ. એ કલાકારો નીચે ઉતરો મારા વાલા, મજા કરવાની છે આપણે.
પેલા કન્યાદાને બોલાવી છે અહીંથી પેલા. સોંગ કાઢો પ્લીઝ.
આપણે ફૂલ મોજ કરવાની છે.
હેલો,
બોટલ એમાં જ છે.
તમે સોંગ તો સોંગ તો બેને
હા હા હવે ગાતા હતા ગાતા હતા ગયો. જો આ લોકો ટેપ ને મસ્ત લાવે છે, મજા આવી છે. હવે મોજ કરી.
તમને ભૂખ કેમ લાગી ગયા?
બાર આવો બધા, બાર આવો. હા હા, વિયો વિયો બધા. ઓ જરા પકડે. હવે આવે છે, એ બાજુ, એ બાજુ ઉપર, આ બાજુ હું છે. અરે બેન, ઓય પકડ. હા હા, વિડિયો ઉતરે આવું ન હોય તો.
રાજા પણ ભૂલ્યા ભૂલ્યા અક્ષરમાં બતાવજે. અરે રે તો ગુણ લગાવો દિવસ.
હા, આમ ફરી જાઓ વિડીયો ઉતારે.
નથી કરવી કોઈની હાજી રે, કરવા મહાદેવને રાજી રે. અકબર તું સલામની આશા રાખતો હોય તો તમને નમન કરે. એ નમે છે મોટા મોટા ભૂ, એ નમે છે મોટા મોટા ભૂ. બોલો સદગુરુ મહારાજ કી ભવાની માત કી अपने अपने सदगुरु મહારાજ કી ઓમ નમઃ
જય. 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 પાર્વતી હરે હર હર મહાદેવ.
મિત્રો, તમે આવી ગયા છે ધામ. આ ઠાકર દ્વાર છે, દર્શન કરવા જઈએ આપણે. તો બી કન્ટિન્યુ વિડીયો બનાવી રહેજો. જય ઠાકર. અમે તો આ ઠાકર દ્વારમાં આવ્યા હતા દર્શન કરવા. બધા પાણી પાણી પીધું છે. ચાડવડ ગામનું છે આ ઠાકર દ્વાર આવેલો, ઠાકર દ્વાર. એ ખાસિયત છે લીમડો છે, બતાય તમને. એના પાંદડા મીઠા છે. અમે ખાધા ઇન્દ્રો પાન, ઇન્દ્રના પાંદડા. જોઈ શકો લીમડો, એના પાંદડા બધા મીઠા છે. અમે સાયખા તો મીઠા હતા. જો. બોલ જય બપ્પા કે. તો મિત્રો, અત્યારે અમે આવી છીએ પરબધામ. જો એક વાર મૂકી દેજો. હવે જઈએ છીએ અંદર દર્શન કરવા માટે. અહીંયા બહુ મોટી જગ્યા છે, વિશાળ એટલે જગ્યા છે. જુઓ કેટલી નાળિયેર છે બધી જગ્યાએ. વાવ, મંદિર બહુ મસ્ત છે, બતાવું તમને. નાળિયેર જો બધી આ ફરતે છે એટલે નાળિયેર છે લાગે એટલે બધા, એટલે બધું નાળિયેર જ છે. વાવ, મંદિર બહુ મોટું છે, જગ્યા બહુ મોટી છે, એટલે આ મસ્ત મજાનું છે બધું. જો હવે તો મંદિર છે, મંદિર એક નંબર છે. જો અહીંયા મંદિર છે, આવી રીતે ઝૂલો છે કંઈક.
આપણે પહેલી વાર આવ્યા છે મંદિરે, એટલે આપણને ખબર નથી આ કઈ રીતે બધું છે. સીએનજી ભરી દીધી છે ગાડીમાં, સીએનજી ભરી થઈ ગયું આપણે પાછું. ગાડી સાફ સફાઈ કરી કાચ એટલે વાંધો ન આવે.
તો મિત્રો, અમે પહોંચી ગયા હતા કાગવડ ધામ ખોડલમાના પટાંગણમાં. થોડુંક જ લેટ થઈ ગયું, એના કારણે ગેટ થઈ ગયો છે બંધ. તો આપણે ગેટથી જ દર્શન કરી લેશું અને આગળ જુનાગઢ તરફ પ્રયાસ કરશું. ગેટના દર્શન કરાવું તમને, ચાલો. તો મિત્રો, આ છે ખોડિયારમાં મંદિરનો ગેટ છે. આ રીતનો લુક આવે છે. અંદર બહુ જ મોટું મંદિર છે ખોડિયારમાંનું અને પાછળ ધરો છે. અમે ગેટેથી જ દર્શન કરી અને જુનાગઢ તરફ પ્રયાણ કરશું. અને આ રીતે 5 દિવસ મોજ કરાવવાની છે તમને બધાને એકચ્યુઅલીમાં.
તો મિત્રો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીશું ને હવે આપણે 5 દી બાર મોજ કરવાની છે. તો બે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો ને ફૂલ મોજ આવી છે વિડીયોમાં, કેમ કે 5 દી રખડવા છે આપણે ભાઈબંધ વારે. તો બે કન્ટિન્યુ વિડીયો બન્યા રહેજો અને નવા નવા વિડીયો આવતા રહેજો, જોઈએ રહેજો. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.